DNTV, a leading local news channel of Vadodara.
નસવાડી ડુંગર વિસ્તારમાં નવો ડામરનો રોડ બનાવવામાં આવતા આદિવાસી પ્રજા આનંદ વિભોર બની ગઈ છે. ત્યારે આ નવા બનેલા રોડનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આદિવાસી પ્રજાને ડુંગર વિસ્તારમાં ડામરનો નવો રોડ બનાવી આપવામાં આવતા આનંદ વિભોર બનેલી પ્રજાએ ધારાસભ્ય અભયસિંહ તડવીને ખભા પર બેસાડી તેઓના સેવા કાર્ય બદલ આભાર પ્રગટ કર્યો હતો. નસવાડીના ડુંગર વિસ્તારમાં વિકાસની નવી તકો ઊભી થતાં વાડિયા ગામે વિશાળ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં ડુંગર વિસ્તારની પ્રજાએ પુષ્પહાર વડે ધારાસભ્યનું સન્માન કર્યું હતું. આબુ જેવા સર્પાકાર અને ઢાળ ચડતા ઉતરતા રસ્તાઓ કાચા ધૂળિયા હોવાથી તેઓની અવરજવર માટે વ્યાપક પરેશાનીઓનો સામનો કરવો પડતો હતો. આ અંગે ધારાસભ્યએ અસરકારક રજૂઆતો કરી હતી, જેના પરિણામે આ માર્ગ ડામરવાળો બનાવવામાં આવ્યો હતો. સરકારે રૂપિયા 13.43 કરોડ રૂપિયાના ખર્ચે નવો ડામર માર્ગ બનાવી દેવાતા ગ્રામીણ આદિવાસી પ્રજાએ ઉત્સવની જેમ આ અવસરને મનાવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય અભયસિંહ તડવીએ વાડિયા ગામે યોજાયેલા કાર્યક્રમમાં સંબોધન કરતા જણાવ્યું હતું કે ગ્રામીણ આદિવાસી વિસ્તારના વિકાસ માટે સરકાર સતત ચિંતિત છે. આ માર્ગ બનાવવાની રજૂઆત જ્યારે મારી સમક્ષ આવી ત્યારે મેં આ વિસ્તારની પ્રજાની જરૂરિયાતને ધ્યાને લઈ અત્રેના નાગરિકો સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે પ્રગતિ કરી શકતા ન હોવા અંગેની નોંધ લઈ તેઓને પાકા ડામર સપાટીના રસ્તાની આપૂર્તિ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને બાંધકામ મંત્રીને રજૂઆતો કરતા આ માર્ગ નવીન ડામર સપાટીનો મંજૂર કરવામાં આવ્યો હતો, જેનું ખાતમુહૂર્ત પણ અમે કર્યું હતું. ત્યારે આ માર્ગનું લોકાર્પણ કરતા આ વિસ્તારની પ્રજાની ખુશાલી જોઈને ગામડાના છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચી રહ્યો છે તે અમને પ્રતીત થઈ રહ્યું છે.
આજે નસવાડી તાલુકાથી, નસવાડી ગામથી, તાલુકા મથકથી 45 કિલોમીટર દૂર અમારું બારિયા ગામ આવેલું છે અને આજે ગણિયાબારી સાંકડીબારીનો રસ્તો અમારા કાર્યકર્તાઓની સતત રજૂઆતને કારણે 6 કિલોમીટર લંબાઈનો રસ્તો 14 કરોડના ખર્ચે તૈયાર થઈ ગયો છે અને એ રસ્તાનું આજે અમે લોકાર્પણ કર્યું છે. આ સાથે અમારા જિલ્લા પંચાયતના સભ્ય કેમજીભાઈ, અમારા તાલુકા પંચાયતના સભ્ય આપણા રણજીતભાઈ, દેચિયાભાઈ, વાનજીભાઈ, અમારા પૂર્વ પ્રમુખ રાજુભાઈ, અમારા ગામધણી અમારા રસુલભાઈ, આ બધા જ આગેવાનોને સાથે મળીને આ રસ્તાનું અમે લોકાર્પણ કર્યું છે. આવનારા દિવસોમાં જે 92 કરોડની યોજના છે એને પણ અમે પૂરું કરવાની અધિકારીઓને સૂચના આપી છે. 71 ગામોને પાણી મળે એની પણ અમે અધિકારીઓને સૂચના આપી છે. અને બીજું, આ ડુંગરનો કુકરદાથી માકર આંબાનો એક રસ્તો બાકી છે, એની પણ મેં સરકારમાં રજૂઆત કરી છે. બીજો, કવાંટ તાલુકાની અંદર નાની જરૂરીથી મોટીની જરૂરીથી એનો જે પુલ ઉપર એ પુલવાળો જે ભાગ છે એ પુલ બનાવવાનો છે. એને કારણે અમે કવાંટમાં ટૂંકા અંતરમાં જઈ શકતા નથી અત્યારે, પણ એ પુલ બનાવવા માટે પણ માન્ય મુખ્યમંત્રીને 14 કરોડના ખર્ચે એની દરખાસ્ત અમે મોકલી છે. અમારા લોકપ્રિય સાંસદ જસુભાઈ રાઠવાને પણ આ બધા કાર્યકર્તાઓ અમને મળ્યા હતા અને એમની રજૂઆત ધ્યાને લઈને અમે આ રજૂઆત સરકારમાં મોકલી છે. આવનારા દિવસોની અંદર હજુ ઘણા બધા રસ્તાના ખાતમુહૂર્ત કરવાના છે અને આ પ્રમાણે આ ગામડાની અંદર પાકી સુવિધા એને મળે એવી વ્યવસ્થા અમે કરીએ છીએ. ભારત માતા કી જય.